હાય દોસ્તો, કેમ છો? તો સ્વાગત છે બધાનું નવા વિડીયોમાં. તો દોસ્તો, જો સવાર પડી ગઈ છે, તો સવાર સવારને બધાને સીતારામ, જય માતાજી, જય કષ્ટભંજન દેવ અને બાપા સીતારામ. તો દોસ્તો, જો જમવાનું તૈયાર થઈ ગયું છે અને મયુરને માહીને બધા મોઢા ધોવે, પીસી કરે અને વાગી ગયા 7:30. તો આજે આપણે સવારથી જ વિડીયો સ્ટાર્ટ કરી નાખ્યા અને આ ભાઈ જો હજી જાગ્યા જ છે, જાગીને જો. તો દોસ્તો, વિડીયો ઠેઠ સુધી જોજો અને જોતા પહેલાં લાઈક કરી દેજો અને ચેનલમાં આજે જ આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને આ વિડીયોમાં તમને જોવા મળશે કે આખો દિવસ કેવી રીતે જાય છે. તો દોસ્તો, વિડીયો ઠેઠ સુધી જોજો. જો અત્યારે હવે છે ને જમવા બે જઈ, માતાજીને દીવાબત્તી કરી નાખ્યા છે અને તુલસી માને પણ દીવાબત્તી કરી નાખ્યા છે. તો હવે સીધું જમી અને સીધું જવાનું છે કામે આપણે. પણ કઈ રીતનું જ બધું છે, આખો દિવસ કઈ રીતે જાય છે તે બતાવશું. તો ચાલો દોસ્તો, વિડીયોમાં રહેજો. તો દોસ્તો, જો કારખાને ઊભા થઈ ગયા છે અને જાવી છે ઘરે, કેમ કે આ દિવસનો જો બપોરે રજા પાડવાની હતી, પણ પછી આખો દિવસ હાંક્યું એટલે ક્યાંય વિડીયો શૂટ કરવા નથી ગયા. અને હવે જઈ અને સીધા ઘરનો વિડીયો આપણે બનાવશું અને જો આગળ જતાં કંઈક સારું એવું સ્થળ હશે તો ઉતારશું. તો ચાલો દોસ્તો, જાવી છે હવે ઘરે. તો કારખાનું ઓલરેડી હવે બંધ કરી દીધું છે અને 5 વાગ્યા સુધી હાંક્યું, તો વાગી ગયા છે 5 અને જાવી છે ઘરે. તો જો દોસ્તો, હનુમાનજી મહારાજ કષ્ટભંજન દેવને આપણી જગ્યાએ જ છે, આ આપણી જગ્યા છે અને અહીંયા જ છે ઊભી. તો ચાલો દોસ્તો, જઈએ છીએ ઘરે. જો જિજ્ઞેશભાઈ વાટે ઊભા છે, જિજ્ઞેશભાઈને મૂકવા જવાનું છે. તો ચાલો દોસ્તો, જઈએ. તો દોસ્તો, જો પહોંચી ગયા છે ઘરે. સવારથી જ વિડીયો અહીંથી સ્ટાર્ટ કર્યો હતો અને અહીંયા પાછા આવી ગયા છે. સાંજે વાગી ગયા છે 6:30. પણ વિડીયો દિવસનું આપણે ક્યાંય ઉતારવા નહોતા ગયા, કેમ કે પછી કામે વહી ગયા અને બપોર રજા પાડવાની હતી. મેં કીધું બપોર રજા પડે પછી આપણે જઈશું, પણ ઓલરેડી એવું ન થયું અને 5 વાગ્યે રજા પડી. તો આજે નહીં પણ કાલે આપણે આખા દિવસનો વિડીયો શૂટ કરીશું. અને જો કે આજે દિવસ છે આખા દિવસનો તે. અને જો ગયા હતા બકાલું લેવા ગામમાં, તો બકાલું લેવા ગયા ને એટલે વધારે મોડું થઈ ગયું. નકર તો આપણે 6 વાગે આવી પણ ઘણું બધું શૂટ કરે, પણ પછી મોડું થઈ ગયું. તો બકાલામાં જો માહિરભાઈ હું આણ્યું જો બકાલું માહિરભાઈ નોખું પાડી દીધું બધું, પાડી દીધું બધું નોખું. હે, હું સાહેબ બોલ, નામ બોલ તો ફટાફટ.
કેલા, કેલી, લીંબુ, કેલી, ફુલેવર, કોબી, કાકડી, આદુ, કોથમરી અને પછી
એ શું છે?
એ
ભડદું.
ભડદું, મરચા, ટમેટું, નહીં.
વટાણા.
વટાણા, બટેકા, ડુંગળી.
બધું આવી ગયું?
હા.
આ નોખું પાડી દીધું?
હા.
તો બધું ભેગું લાયા હતા આમાં, માહિરભાઈએ નોખું પાડી દીધું છે. અને જો મયુબેન, જો મયુબેનનું મોઢું તમે જોવો થયું એ, આમ જુઓ, કેળું ખાય ને મોઢું જો. હવે જો કે ભીંગડા ઉખડી ગયા છે, પણ હજી હે ને આપણે ઓલી દવા જે રહી ને એ સોપડવાનું કીધું છે, એટલે સોપડ્યું છે. કેળું ખાસ તો ધમપા ક્યાં છે?
દોસ્તો, મજામાં?
બોલ.
ચાલો દોસ્તો, મજામાં મજામાં થશે. તમારા વિડીયોમાં ફરીને મારું સ્વાગત છે. તમારા વિડીયોમાં અમારું સ્વાગત છે.
ફરીને બોલ દે એકદમ. આમ કે ઓરું ફરીને બોલ તો.
ચાલો દોસ્તો, મજામાં મજામાં થશે. તમારા વિડીયોમાં ફરીને સ્વાગત છે.
તમારા વિડીયોમાં નહીં, અમારા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો દોસ્તો, એને પહેલાં આપણે ધંપા ઓલા કર્યો છે, લઈ આવી અને
હાલો, આવી ગયો, આવી ગયો, આવી ગયો તમારા.
તો પહોંચી ગયા છે નવા ઘરે અને જો ધંપા, શું કરો ધંપા?
પપ્પા મંજો ને.
આમ કરું યાર, જો બસ. ધંપા, શું કરો છો? જો ધંપા.
પપ્પા, વીસ મંજો. પપ્પા, હું મંજો ને.
આ હાલ તો ને, આ ધમા, ચોકલેટ આપ, બોલ. હાલ ચોકલેટ લાવ. જો ધમાનું ચોકલેટ દો, હાલે. ચોકલેટ ખાઈ જાય ગયો હો. જા છે ધમાની ચોકલેટ. લે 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 લે, હજુ પેલે જો આપ્યું. હું હતું હે? હું હતું ધમા? આ ધમા, હું હતું? જો હાલે હાલે હાલે. એ. હાલે તને તો લે કે કરે આમ રાખ એટલે એના પગ તને વાગશે, જોઈજે હમણાં. જો. તમે લાવો તો લાવો ભાઈ. ખોબો રાખ, ખોબો રાખ. આયા આયા આયા. ગયો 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 ગયો.
પપ્પા, એ વીસ મંજો.
હાલે હાલે હાલે, વીસી વીસી વીસી.
પપ્પા, મને મટકું બની ગયું.
જો ધાર્મિક ભાઈ હિસકે છે અને પકડો ઘૂઘો હે. હાલો પકડી લો. કા બીક લાગે હે? જો આ કણે મૂકી દેવી. ઘૂઘો જો જોજે હમણાં હાલ છે.
ઉડે છે.
તો દોસ્તો, જો નવા ઘરે છે અને હવે સંભાળ લઈને જાય છે આપણા ઘરે. મયું કે તો પરફોર્મન્સ કરવું છે.
ભાઈ તો રાયડું ન નાખતો, રાયડું નાખી માથું.
દેકારો ન કરીશ.
બહુ ભૂંડો છે.
તો ચાલો દોસ્તો, હવે જાવી છીએ આપણે આપણા ઘરે. તો દોસ્તો, જો વ્યા છીએ જમવાને તેડીને ઘરે અને જો જમવાનું તૈયાર થઈ ગયું છે. તો જો જમવામાં કેરી છે અને સંભારો મસ્ત મજાનો અને કેરી. અને જો ધંભા વેવી વેવી લાવે છે કેરી. કેરીનું મારે ધમા હાટું જ મારે લાવવી પડે, કેમ કે ધમાને બહુ કેરી ભાવે. આ બે છોકરાને મારે બહુ ભાવે નહીં એટલી બધી, પણ ધમાને બહુ વાલી કેરી, એટલે ધમા હાટું થઈને લાવવી પડે. જો કેરી સીધી પાળી ગયો ને ડોલમાં ટાઢી ખાવા મૂકી છે, તો એમાંથી વેવે છે જો બેઠો બેઠો. અને હવે ચાલો દોસ્તો, આપણે જમી લઈએ અને વિડીયોને આપણે પૂરો કરીશું અને મળીશું કાલે નવા વિડીયોમાં. તો દોસ્તો, જોવાનું ભૂલતા નહીં કાલે પણ. તો ચાલો દોસ્તો, મળીશું કાલે. ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત.